Ahmedabad રિવરફ્રન્ટ ઇસ્ટ વિસ્તારમાં લૂંટનો બનાવ. ડફનાળા પાસે ભગવાન બુદ્ધની પ્રતિમા નજીકનો બનાવ. સાત લાખ પિસ્તાળીસ હજાર છસો પચાસ રોકડા રૂપિયાની લૂંટ. ફરિયાદીએ પોતાના મકાન વેચી બાવીસ લાખ રૂપિયા મેળવ્યા હતા, જેમાં લોન ચૂકવણી કરી. લોન ચૂકવણી પછી સાત લાખથી વધુની રકમ પોતાની પાસે રાખી. મકાન વેચાણમાંથી મળેલા રૂપિયા મિત્ર અને સહયોગીઓએ લૂંટી લીધા. પ્રિયાબેન દાનણિયાની સાથે ફરવા બહાર ગયા હતા. મિત્ર પ્રિયાએ ફરિયાદી ધર્મેન્દ્રભાઈને પાલડી જમવા લઈ ગઈ હતી, પછી સાબરમતી રિવરફ્રન્ટ પર લઈ ગઈ હતી. ત્યારબાદ લૂંટનું નાટક રચ્યું, જેમાં મિત્ર પ્રિયાએ બે અન્ય મિત્રોને બોલાવી થેલી ચૂંટવી ઝપાઝપી કરી ફરાર થયા. મિત્રે ફરિયાદી સાથે લૂંટ ચલાવી. રિવરફ્રન્ટ ઇસ્ટ પોલીસે આરોપીઓની ધરપકડ કરી. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyanews, Ahmedabad.
રિવરફ્રન્ટ ઇસ્ટ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા ભગવાન બુદ્ધની પ્રતિમા પાસેના વોકવેમાં પહેલી જૂન રાતના સાડા આઠ વાગ્યાની આસપાસ એક લૂંટનો બનાવ બન્યો હતો. લૂંટ નહીં, પરંતુ બળ બળજબરીથી છીનવી લેવું, જેને આપણે સ્નેચિંગ કહીએ છીએ, એનો બનાવ બન્યો હતો, જેમાં ફરિયાદી પાસેના આશરે સાડા સાત લાખ રૂપિયા એ એ ફરિયાદીના જણાવ્યા મુજબ એક આરોપી બેન અને બીજા બે આરોપી પુરુષો દ્વારા છીનવી લેવામાં આવ્યા હતા અને એ અંગે તેમણે સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. અને એ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે ગણતરીના કલાકોમાં આ ત્રણે ત્રણ આરોપી, ફરિયાદમાં જણાવેલ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડ્યા હતા અને તેમના પાસેથી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો.
સાહેબ, આરોપી અને ફરિયાદી વચ્ચેનો સંબંધ શું છે? કેટલાક સમયથી લૂંટનો જે છે તે ઈરાદો તેમનો હતો અને કેટલા કરતા હતા જે સાથે બીજો જે આરોપી જે છે તે કેટલાક સમય તેની મિત્રતા હતી?
આરોપી અને ફરિયાદી જે છે એમના વચ્ચે આશરે ત્રણેક વર્ષથી મિત્રતા હતી અને આરોપીને ફરિયાદી બનાવના વખતે સાથે હતા અને સાથે રિવરફ્રન્ટ ભગવાન બુદ્ધની પ્રતિમા ખાતે ગયા હતા. અને આરોપ ફરિયાદી દ્વારા પોતાની એક મિલકત વેચવામાં આવી હતી, જેનું આશરે એમને જે કેશ હોય એ ચાર પાંચ દિવસથી પહેલાં મળ્યો હતો અને ત્યારથી જ્યારથી કેશ મળ્યો હતો ત્યારે આ આરોપી જે ફરિયાદીના મિત્ર છે એમને આ બાબતે ખ્યાલ આવ્યો હતો અને લગભગ ત્યારથી જ એમણે આ કેશ ગમે તે રીતે પડાવી પાડવાનું પ્લાનિંગ કર્યું હતું.
સર, કેટલા આરોપીએ લૂંટનો અંજામ આપ્યો છે? આ ઘટનામાં કેટલા આરોપી સામેલ છે?
ઘટનામાં કુલ ત્રણ આરોપી, એક મહિલા અને બે પુરુષ સામેલ છે.